સુરત એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા બે દિવસમાં બે લાંચિયાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આજે જીઆઈડીસીના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરને રંગે હાથ લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા બે દિવસમાં બીજી સફળ કાર્યવાહી કરવામાં આવી છે. એક દિવસ અગાઉ મહાનગરપાલિકાના કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ પાલને લાંચ લેતા પકડી પાડ્યા બાદ હવે સુરતના ઈચ્છાપોર જીઆઈડીસીમાં ફરજ બજાવતા ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરિમલ પટેલને પચાસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપી પરિમલ ખંડુભાઈ પટેલ વર્ગ બે નો અધિકારી છે અને માસિક એક લાખ ત્રીસ હજારનો ઊંચો પગાર ધરાવે છે. તેને પચાસ હજારની લાંચ માંગતા પકડાયો છે. આ ઘટના અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બની હતી. ફરિયાદીએ તેમના બે ઔદ્યોગિક પ્લોટ પરના જૂના શેડ્સના ડિમોલેશનની પરવાનગી મેળવવા માટે અરજી કરી હતી. આ પરવાનગીની પ્રક્રિયા કરી આપવાના બદલામાં આરોપી પરિમલ પટેલે ફરિયાદી પાસેથી પચાસ હજારની લાંચ માંગી હતી. આરોપી બે હજાર એકવીસથી સુરત ઈચ્છાપોર જીઆઈડીસીમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે કાર્યરત છે અને બે હજાર એકમાં એડિશનલ એન્જિનિયર તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. આરોપી પરિમલ પટેલને તેની જ ઓફિસમાં પચાસ હજારની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
ગત રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એ એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી પચાસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.